નમસ્કાર. આજે આપણે ટાટ એચએસની તૈયારીમાં કેળવણીના સ્વરૂપોનો અભ્યાસ કરીશું. લાસ્ટ લેક્ચરમાં આપણે વિડીયોમાં જોયું કે કેળવણીના હેતુ, શિક્ષણની ફિલોસોફીનો ટોપિક, ફિલોસોફીનો અગત્યનો ટોપિક એટલે કે કેળવણીના સ્વરૂપો. હવે શિક્ષણની ફિલોસોફીનો બીજો અગત્યનો ટોપિક છે. જે પહેલા જે ટોપિક જોયો એ કેળવણીના હેતુ હતા. હવે એની સમજ મેળવીએ કેળવણીના સ્વરૂપોની. તો કેળવણીના જે સ્વરૂપો છે એમાં આપણે આ અભ્યાસક્રમની અંદર, ટાટ એચએસના અભ્યાસક્રમની અંદર 5 સ્વરૂપોનો અભ્યાસ કરવાનો છે અને એના પ્રશ્નો મોટાભાગે પૂછાતા હોય છે. એમાં પહેલો છે ઔપચારિક સ્વરૂપ, બીજું છે અનૌપચારિક, અધિક, નિરંતર, દૂરવર્તી. બધા એકદમ સહેલા છે, જો ધ્યાનથી સમજશો તો તમને પણ આવડી જશે. ઔપચારિક જે ફરજિયાત જે શિક્ષણ હોય છે, દ્વિધ્રુવી જે પ્રક્રિયા હોય છે, સમયપત્રક, ટાઈમ ટેબલ બધું અભ્યાસક્રમને બધું નિશ્ચિત હોય છે. અનૌપચારિકમાં ગમે ત્યારે જે શિક્ષણ મેળવી શકીએ, જન્મથી મૃત્યુ સુધીની જે પ્રક્રિયા એ અનૌપચારિકમાં આવે. અધિક, નિરંતર, નિરંતરમાં એવું હોય છે કે સતત ચાલતી રહેતી પ્રક્રિયાઓ. દૂરવર્તીમાં ટેકનોલોજીના માધ્યમથી જે શિક્ષણ મેળવવામાં આવે એ દૂરવર્તી સ્વરૂપ. ઔપચારિક કેળવણી, એના વિશે થોડી સમજ મેળવીએ કે નિશ્ચિત ઉદ્દેશોને દ્રષ્ટિ સમક્ષ રાખી માનવ વર્તનમાં સભાનતાપૂર્વકનું અને હેતુપૂર્વકનું પરિવર્તન લાવવા માટે અપાવતી કેળવણીને ઔપચારિક કેળવણી કહે છે. ઔપચારિક કેળવણીનો ઉપયોગ સમગ્ર વિશ્વમાં સાંસ્કૃતિક વારસાના સંવર્ધન, રક્ષણ અને હસ્તાંતરણના વાહક તરીકે થાય છે. ઔપચારિક કેળવણી તેને માટે સ્થાપવામાં આવેલી ખાસ શિક્ષણની સંસ્થા દ્વારા અપાય છે. એના માટે ખાસ શિક્ષણ સંસ્થા પણ હોય છે ઔપચારિકમાં. ઔપચારિક કેળવણી દ્વિધ્રુવી પ્રક્રિયા છે. ઔપચારિક કેળવણીનું માળખું નિશ્ચિત હોય છે, એટલે કે સ્થળ, સમય, સમયપત્રક, અભ્યાસક્રમ, પાઠ્યક્રમ, પાઠ્યપુસ્તકો, અધ્યાપન પદ્ધતિ, મૂલ્યાંકન વગેરે હેતુ પ્રેરિત હોય છે. ઔપચારિક કેળવણીમાં અદ્યતન શિક્ષણ પદ્ધતિ અને આધુનિક દ્રશ્ય શ્રાવ્ય સાધનોનો ઉપયોગ કરવામાં આવે છે. હવે બીજું સ્વરૂપ જોઈએ, અનૌપચારિક. અનૌપચારિક કેળવણી એટલે કે મનુષ્યના જન્મથી મૃત્યુ સુધી ચાલતી સળંગ પ્રક્રિયા. અનૌપચારિક કેળવણી જે છે, સ્વરૂપ જે છે, એમાં કહેવાનો મતલબ એમ કે જન્મ થાય અને માણસ મૃત્યુ પામે ત્યાર સુધી જે શીખવવામાં આવે, જે શીખી શકે એ અનૌપચારિક કેળવણી. અનૌપચારિક કેળવણીમાં નિયત અભ્યાસક્રમ કે અધ્યાપન પદ્ધતિ હોતા નથી. તેમાં કોઈ સમયપત્રક નથી હોતું, કોઈ અભ્યાસક્રમ નથી હોતો. અનૌપચારિક કેળવણીમાં કોઈ ચોક્કસ ઉદ્દેશોને ધ્યાનમાં રાખવામાં આવતા નથી અને અનૌપચારિક કેળવણી અનેક ધ્રુવી પ્રક્રિયા છે. ઔપચારિક કેળવણી જે છે દ્વિધ્રુવી પ્રક્રિયા હતી, અનૌપચારિક કેળવણી જે છે અનેક ધ્રુવી પ્રક્રિયા છે. અનૌપચારિક કેળવણી ઘર, સમાજ, ધાર્મિક સંસ્થાઓ, સામાજિક સંસ્થાઓ વગેરે દ્વારા અપાય છે. અનૌપચારિક કેળવણી વ્યક્તિને પોતાની જરૂરિયાત અનુસાર શિક્ષણ આપે છે. અનૌપચારિક કેળવણી નિબંધ કેળવણી છે. જેને જેવું શિક્ષણ લેવું હોય એવું શિક્ષણ અનૌપચારિક કેળવણીમાં લઈ શકાય. વ્યક્તિ અને સમાજનું વિશિષ્ટ રીતે છતાં સઘન ઘડતર થાય છે. અનૌપચારિક કેળવણીમાં મૂલ્યાંકન શક્ય બનતું નથી.
ત્રીજું સ્વરૂપ છે અવૈધિક કેળવણી. અવૈધિક કેળવણી એટલે કે જેને જ્યાં અને જ્યારે શીખવું હોય ત્યાં અને ત્યારે શીખી શકે તેવા પ્રકારની કેળવણી એટલે કે અવૈધિક કેળવણી. જેને જ્યારે ઈચ્છા હોય, જ્યારે શીખવું હોય ત્યારે એ શીખી શકે. અવૈધિક કેળવણી શિક્ષણના ઔપચારિક માળખાને ગૌણ ગણે છે. અવૈધિક કેળવણીનું મુખ્ય અર્થ સ્થિતિસ્થાપકતા અને લચીલાપણું છે. શીખનાર વ્યક્તિ સ્વઈચ્છાએ સગવડ પ્રમાણે કોઈ સ્થળે અને કોઈ પણ સમયે શીખી શકે તેવી સગવડ અવૈધિક કેળવણીમાં છે. અવૈધિક કેળવણી શુદ્ધ ઔપચારિક કેળવણી અને શુદ્ધ અનૌપચારિક કેળવણી બંનેના લક્ષણ ધરાવે છે, છતાં તે બંનેથી ભિન્ન એવું કેળવણીનું સ્વરૂપ છે. હવે જોઈએ એક બીજું સ્વરૂપ, નિરંતર કેળવણી. નિરંતર કેળવણીની સંકલ્પનાનો ઉદ્ભવ અમેરિકામાં થયો હતો. અમેરિકાની યુનિવર્સિટીઓમાં પ્રૌઢો માટે જે કાર્યક્રમ ગોઠવાય છે તેને નિરંતર કેળવણી તરીકે ઓળખવામાં આવે છે. નિરંતર કેળવણી સતત ચાલતી કેળવણી છે. નિરંતર કેળવણી શાળાના અભ્યાસક્રમમાં ખૂટતી કડીઓને પૂર્તિ કરવાનું કાર્ય કરે છે. નિરંતર કેળવણીનો આરંભ અને અંત નિશ્ચિત નથી. જે પ્રૌઢ વ્યક્તિઓ હોય એ આ નિરંતર કેળવણીમાં શીખી શકે છે. વ્યક્તિના ઉદ્ભવીકરણ જે કાંઈ આવશ્યક લાગે છે તે નિરંતર કેળવણી દ્વારા કેળવી શકાય છે. નિરંતર કેળવણી અપવ્યય અને સ્થગિતતાની સમસ્યાઓથી મુક્ત છે. નિરંતર કેળવણી દ્વારા ફુરસદના સમયને વધુ આનંદદાયક અને ઉપયોગી બનાવી શકાય છે. નિરંતર કેળવણીના વ્યક્તિ પોતાની ક્ષમતાનું સ્તર સુધારવા સ્વઈચ્છાએ જોડાય છે. નિરંતર કેળવણીમાં શિક્ષણ સુધારણા, સાક્ષરતાનો પ્રચાર, નાગરિકતાની તાલીમ, કૃષિ તાલીમ, પ્રૌઢ શિક્ષણ, ગૃહ સુશોભન, સમાજ સેવા જેવા કાર્યક્રમોનો સમાવેશ થાય છે. હવે એક બીજું સ્વરૂપ છે દૂરવર્તી શિક્ષણ, જે ટેકનોલોજીના માધ્યમથી લેવામાં આવતી જે કેળવણી શિક્ષણ એટલે કે દૂરવર્તી. એનો ઉદ્ભવ જે છે એનો સૌપ્રથમ વિચાર જે છે ઇંગ્લેન્ડમાં કરવામાં આવ્યો હતો. દૂરવર્તી શિક્ષણ એટલે કે દૂર રહીને પરોક્ષ રીતે આપવામાં આવતું શિક્ષણ, એટલે કે શિક્ષક ગમે તે જગ્યા હોય, વિદ્યાર્થી પણ ગમે તે જગ્યા હોય, પરંતુ વિદ્યાર્થીને શિક્ષક જે છે ને દૂરવર્તી શિક્ષણ દ્વારા શિક્ષણ આપી શકે છે. દૂરવર્તી શિક્ષણમાં શિક્ષક અને વિદ્યાર્થી પરોક્ષ રીતે મળે છે અને શિક્ષક પરોક્ષ રીતે દૂર રહીને ટેકનોલોજીના માધ્યમ દ્વારા વિદ્યાર્થીઓને શિક્ષણ પૂરું પાડી દે છે. આ દૂરવર્તી શિક્ષણનો ઉપયોગ વધારે ક્યારે થયો? તો આપણને ખબર હોવી જોઈએ કે કોરોનાના સમયમાં જે વિદ્યાર્થીઓને મોટા ભાગે શાળામાં આવવાનું હોતું નહોતું અને એ વખતે શિક્ષક જે છે ડાયરેક્ટ જ ટેકનોલોજીના માધ્યમથી, યુટ્યુબના માધ્યમથી કે પછી લાઈવ થઈને કે અન્ય કોઈ એપ્લિકેશનના માધ્યમથી લાઈવ થઈને શિક્ષણ આપતા હતા. ઔપચારિક અને અનૌપચારિક શિક્ષણનો સમન્વય છે. પ્રત્યક્ષ બદલે પરોક્ષ શિક્ષણ પર ભાર મૂકે છે. સ્વ અધ્યયન પર ભાર મૂકે છે. વિદ્યાર્થી ઘરે રહીને પોતાની અનુકૂળતાઓ અભ્યાસ કરી શકે છે. વિદ્યાર્થી જો ઈચ્છે તો પોતાના ઘરે જ્યારે એને અભ્યાસ કરવો હોય ત્યારે તે અભ્યાસ ટેકનોલોજીના માધ્યમથી કરી શકે છે. એના માટે પણ અલગ અલગ માધ્યમો હોય છે. ટીવી, ટેલિવિઝનના માધ્યમથી પણ અભ્યાસ કરી શકે છે. રેડિયોનો સમય તો હાલ નથી, પરંતુ મોબાઈલમાં બધું જ મળી રહે છે, તો મોબાઈલનો ઉપયોગ દ્વારા દૂરવર્તી શિક્ષણ એ કેળવે છે. વિદ્યાર્થીઓ વિવિધ માધ્યમો દ્વારા શિક્ષણ મેળવે છે. દૂરવર્તી શિક્ષણ વ્યક્તિગત સ્વતંત્ર અભ્યાસ પર ભાર મૂકે છે. ટેકનોલોજીના વિવિધ સાધનોનો સમન્વય છે.
હવે દૂરવર્તીના ઉદ્ભવ વિશે થોડી ચર્ચા કરીએ કે સૌપ્રથમ દૂરવર્તી શિક્ષણનો જે વિચાર છે ને એ ઇંગ્લેન્ડમાં ઉદ્ભવ્યો હતો. વર્ષ 1960માં ઉચ્ચ શિક્ષણ માટે નિમાયેલી રોબિન્સન સમિતિએ યુનિવર્સિટી ઓફ એરનો વિચાર રજૂ કર્યો હતો. ભારતમાં દૂરવર્તી શિક્ષણનો પ્રચાર અને પ્રસાર માટે સૌપ્રથમ કોઠારી કમિશન 1962માં એને ભાર મૂક્યો હતો. તે અનુસાર વર્ષ 1962માં દિલ્હી યુનિવર્સિટીએ પત્રાચાર અભ્યાસક્રમની શરૂઆત સૌપ્રથમ કરી હતી. ભારતમાં સૌપ્રથમ વર્ષ 1985માં દિલ્હી ખાતે ઇન્દિરા ગાંધી રાષ્ટ્રીય ઓપન યુનિવર્સિટીની સ્થાપના થઈ હતી. ગુજરાતમાં ઈસવીસન 1994માં ડોક્ટર બાબા સાહેબ ઓપન યુનિવર્સિટીની સ્થાપના અમદાવાદ ખાતે થઈ હતી. હાલના સમયમાં ભારતમાં 15 જેટલી ઓપન યુનિવર્સિટી દૂરવર્તી શિક્ષણ આપી રહી છે. તો આશા રાખું છું કે ટાટ એચએસની તૈયારીમાં તમને કેળવણીના સ્વરૂપો વિશે ખ્યાલ આવી ગયો હશે. હવે પછી બીજા એક સિલેબસનું કોઈ ટોપિક સાથે આપણે ફરીથી મળીશું. Thank you.